જામનગરમાં તંત્રના હુકમની એસી તેસી, તંત્રએ સીલ કરેલા રેસ્ટોરન્ટ સામે ધમધમતા થયા, માફ કરશો, રાત્રે ધમધમતા થયા. સીલ કરાયેલા રેસ્ટોરન્ટ રાત્રે ધમધમતા થઈ ગયા હતા. ગઈકાલે ફાયર NOC ન હોવાથી તેને સીલ કર્યું હતું અને રાત્રે રેસ્ટોરન્ટ ખુલી પણ ગયા. ઉપેન્દ્ર, કેટલા સમય માટે સીલ કરવામાં આવ્યું અને કોની મંજૂરીથી આ રેસ્ટોરન્ટ ફરી ખોલી દેવામાં આવ્યા?
જણાવી દઉં કે રાજકોટમાં જે રીતે ગોઝારી ઘટના ઘટી હતી ત્યારબાદ જામનગરનું વહીવટીતંત્ર સાબદું થયું હતું અને જે રીતે કોઈ પણ પ્રકારની જે મંજૂરી વગરના જે લાયસન્સ ધરાવતા રેસ્ટોરન્ટ અને જે હોટલ છે તેને સીલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ગત રોજ 20 જેટલી હોટલ અને રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવી હતી, પરંતુ જામનગરના હાઈવે ઉપર એક હોટલ સંચાલક દ્વારા પોતાની મનમાનીથી આવો જે સીલ કરેલી જે પોતાની રેસ્ટોરન્ટ હતી તે ચાલુ કરવામાં આવી. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક હોટલ સંચાલકો મનમાની કરી અને વહીવટી તંત્રને પણ ઉપર જઈને આ કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ આ કાર્યવાહીને લઈને હાલ તો વહીવટી તંત્ર સાબદું થયું છે અને હોટલ સંચાલક સામે આગળ કાર્યવાહી કરવાના આદેશ પણ આપવામાં આવ્યા છે.
આભાર તમામ વિગતો માટે ઉપેન્દ્ર. તો ખાસ સીલ કરાયેલ જે રેસ્ટોરન્ટ હતી તેને જાતે સંચાલકે ખોલી અને પાછી હોટલ ધમધમતી થઈ ગઈ. ગઈકાલે ફાયર NOC ન હોવાના કારણે જામનગરની આસપાસની 20 હોટલ સીલ કરવામાં આવી હતી, જેમાં જામનગર હાઈવે પર જે આ હોટલ આવેલી છે, જે ફેમિલી હોટલ આવેલી છે, તેને પણ સીલ મારવામાં આવ્યું હતું. પરંતુ જેવા જ અધિકારીઓ સીલ મારીને ત્યાંથી ગયા, ફરી એક વખત રાત્રે આ હોટલ જે છે સંચાલક દ્વારા જ ખોલી દેવામાં આવી. ત્યારે હાલમાં કોર્પોરેશન દ્વારા, ફૂડ વિભાગ દ્વારા તે સંચાલક સામે કાર્યવાહી કરવામાં આવી છે અને ફરીથી હોટલને સીલ કરવામાં આવી છે. એટલે કે સીલ માત્ર દેખાડા પૂરતું જ કરવામાં આવે છે તે મોટો એક પ્રશ્ન થયો છે. એક જ દિવસમાં સીલ આખરે કઈ રીતે ખુલી શકે? કારણ કે ફાયર NOC ન હોવાના કારણે આ ગંભીર પ્રકારની કાર્યવાહી કરવામાં આવી, પરંતુ સંચાલક અને ક્યાંક અધિકારીઓની મિલીભગત કહો કે નાટક કહો, સીલ મારવાનું નાટક કરવામાં આવે છે અને પછી જ્યારે અંદર ખાને કહી દેવામાં આવતું હોય કે લેણદેણ કરી દઈશું, તમે સીલ ખોલી દેજો, તે રીતે આ વહીવટી વિભાગ કામ કરી રહ્યું છે. અને આ જ બધા અધિકારીઓની ભ્રષ્ટાચાર અને પોલમપોલના કારણે ગેમ ઝોન જેવી ઘટના ફરી વખત બને તો નવાઈ નહીં.